તો ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા તોફાની બની હતી, ત્યારે ગઢેચી નદી વિસ્તારના આઠસો જેટલા મકાન ધારકોને નોટિસ આપવામાં આવતા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને અધ્યક્ષ સ્થાનેથી વિરોધ પક્ષને સાંભળવામાં નહીં આવતા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સહિતનાઓ સભા છોડીને વોકઆઉટ કરી બહાર ચાલ્યા ગયા હતા, જેને લઈ મેયરના અધ્યક્ષ સ્થાનેથી તમામ ચાર ઠરાવને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જોકે આ સમગ્ર મામલે મહાનગરપાલિકાના મેયર દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં મેયર ભરતભાઈ બારડ દ્વારા જણાવ્યું હતું કે શહેરી વિસ્તારમાં લોકો પોતાની મિલકતનો ટેક્સ મહાનગરપાલિકાને ભરપાઈ કરવામાં આવે છે, જ્યારે મફતનગર વિસ્તારમાં રહેતા લોકો ટેક્સ ભરતા નથી અને જો કોઈ ટેક્સ ભરતા હોય તો મહાનગરપાલિકા કંઈ કરી ન શકે તેવું વિવાદિત નિવેદન તેમણે આપ્યું હતું. જો કે મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ આ અંગે જણાવ્યું હતું કે ગઢેચી નદી વિસ્તારમાં રહેતા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે અને ત્યારબાદ લોકોને નોટિસ આપવામાં આવે તેવી પણ માંગ કરી હતી.
આજના બોર્ડમાં આપણા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજીનું ગઈકાલે રાત્રે અવસાન થયું હતું, દુઃખદ અવસાન થયું હતું. ભાવનગર તેમજ ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ નગરસેવક ગોરધનભાઈ વાલજીભાઈ ગોહિલનું પણ અવસાન થયું હતું. તેમના શોકાંજલિ આપવા બે મિનિટનું મૌન વ્રત રાખ્યું, મૌન રાખ્યું હતું અને તેમને આપણે શોક ઠરાવ પણ કરવાના છીએ. આ ઉપરાંત ચાર કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. ચાર કાર્યો આ બોર્ડમાં લેવામાં આવ્યા હતા અને ચારે ચાર કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.
વાત કરીએ તો જે મકાનોને નોટિસ આપવામાં આવી, જેના લઈને કોંગ્રેસે બાયકોટ વિરોધ કર્યો.
કોંગ્રેસે જે બોયકોટ કર્યો તેના માટે એવું કહેવાનું કે વર્ષોથી તેઓ કોર્પોરેશનની જગ્યામાં વગર ટેક્સે દબાણ કરીને રહેતા હતા. હવે આપણે ત્યાં વિકાસ કરવા માટે આપણે ત્યાં સારું સારું કાર્ય કરવું હોય તો આપણી જગ્યા ખાલી કરી આપવી પડે. વર્ષોથી રહેતા હતા અને આપણે એને અગાઉ નોટિસો આપી છે, અત્યારે પણ નોટિસો આપીએ છીએ, હજી કોઈનું પાડ્યું નથી, પણ અગાઉ કહીએ છીએ, વોર્નિંગ આપીએ છીએ, આપણે આ કામ કરવું એ ફરજિયાત છે અને કરવાનું જ છે.
ગઢેચી નદી પ્રોજેક્ટ ના મુદ્દે અમે બાયકોટ કર્યું. આપ સૌ જાણો છો તેમ ઘણા સમયથી આ પ્રશ્ન ભાવનગરની અંદર ટોપ ઉપર છે. હજારો ગરીબોને બેઘર કરી રહી છે ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકા, ત્યારે અમે ગરીબોને સાથે જ હોઈએ. કોંગ્રેસ હંમેશા ગરીબો અને પછાતોની ચિંતા કરતી આવી છે, ત્યારે આ લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ આપવા માંગતા નથી. માનવતાની દ્રષ્ટિએ ઘણા બધી મહાનગરપાલિકાઓમાં, અમદાવાદમાં પણ જે રિવરફ્રન્ટનો જે પ્રોજેક્ટ હતો એની અંદર પણ વૈકલ્પિક કદાચ વ્યવસ્થા આપવામાં આવી છે, તો આ લોકોને વ્યવસ્થા આપવી જોઈએ. પણ તદ્દન બોર્ડમાં દાદાગીરી કરતા હોય એમ કે આ લોકોને કશું જ કાંઈ આપવામાં આવશે નહીં અને આ બધાના ઘર અને મકાનો અને જે કાંઈ બાંધકામો છે બધા તોડી જ નાખવામાં આવશે અને બધાને બેઘર કરી નાખવામાં આવશે, તો આ બાબત કોંગ્રેસ ચલાવી લે તેમ નથી. આના આની સામે અમે જલદ આંદોલન કરી કરીને જ રહેશું.